જય બજરંગબલી. ખૂબ જ સુંદર ભજન હનુમાન દાદાનું, હનુમાન જયંતી નિમિત્તે ભજન કે જ્યારે હનુમાન દાદાનો જન્મ થયો ત્યારે માતા અંજનીના આંખમાં આંસુ કેમ આવ્યા હતા, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય બજરંગબલી. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે, પવન પુત્રએ ભક્તિ કરી રામની રે, એને ભાવે ભજ્યા છે સીતારામ. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે, માતા અંજનીને કુખે અવતર્યા રે, માતા અંજનીના કુખે અવતર્યા રે, ધરતી ઉપર ધર્યા છે અવતાર. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. હનુમાન જન્મ્યાને માને આંસુ આવ્યા રે, હનુમાન જન્મ્યાને માને આંસુ આવ્યા રે, કહે બાળક માતા તમે સાંભળો રે, તમને કેમ દુભાયા છે દિલ? પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. માતા કહે બાળક તમે સાંભળો રે, સૂરજ ઉગશે ને દેહ મારો બળશે રે, મારે ત્યજવા પડશે રે મારા પ્રાણ. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. હનુમાન કહે છે માતા સાંભળો રે, મારે ધાવણનો ભરવો એક ઘૂંટડો રે, મારે કરવા છે અમીરસ પાન. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. પયપાન કરીને હનુમાન ઉડિયા રે, ઈ તો ઉડીને હાલ્યા ગગન મારે. પયપાન કરીને હનુમાન ઉડિયા રે, ઈ તો ઉડિયા હાલ્યા ગગન માય. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. એણે સૂર્યને લીધો છે મુખ મારે, એણે સૂર્યને લીધો મુખ માય. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. ત્યાં તો દેવોને દાનવ મૂંઝાઈ ગયા રે, ત્યાં તો દેવોને દાનવો મૂંઝાઈ ગયા રે, આખી દુનિયામાં અંધારું સવાઈ ગયું રે. પછી ભોળાનાથે ધરિયા છે ધ્યાન. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. સર્વ દેવો હનુમાનજીને વિનવે રે. હનુમાન તમે સૂર્ય દેવને છોડજો રે, ધરતી ઉપર થયો છે અંધકાર. પવનપુત્રએ ભક્તિ કરી રામની રે. હનુમાન કહે દેવો તમે સાંભળો રે, પેલા મારી માતાને તમે પૂછજો રે, પછી થશે તમારા કામ. પવનપુત્રએ ભક્તિ કરી રામની. સર્વ દેવોએ વરદાન આપ્યા રે, પછી હનુમાન સૂર્ય દેવને છોડ્યા રે. પછી ધરતી ઉપર પડ્યો છે પ્રકાશ. પવનપુત્રએ ભક્તિ કરી રામની. જે કોઈ તેલને સિંદૂર સડાવશે રે, જે કોઈ ભાવેથી આંકડાની માળા સડાવશે રે, એના કરશે હનુમાન પૂરા કામ. પવનપુત્રએ ભક્તિ કરી રામની રે. એના કરશે હનુમાનજી પૂરા કામ. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ. પવન પુત્રએ ભક્તિ કરી રામની રે.